બોલો અંબે માત કી જય. નવરાત્રિ આવે ને એટલે બધામાં એટલે ઉત્સાહ હોય કે ભાઈ, ગરબા રમવા જ છે. હલો, નમસ્કાર, હું છું ઓઆરજે કાજલ, અવર રાજકોટમાં આ બધાનું સ્વાગત કરું છું આજે આ સ્પેશિયલ ઇન્ટરવ્યૂમાં. મારી સાથે આજે જીજીએમની, આપણે કહીએ ને કે ગરબીની બાળાઓ, ગેલેક્સી ગરબી મંડળના જે અમારા ખેલૈયાઓ છે એ અત્યારે મારી સાથે છે. એ લોકો પાસે થોડો ટાઈમ માંગ્યો છે મેં કે પ્લીઝ અમને ટાઈમ આપો, તમારી સાથે થોડીક વાતો કરવી છે. તો ખાસ એટલા માટે કેમ કે એ લોકો એટલી મહેનતથી ગરબાની પ્રેક્ટિસ કરતા હોય છે અને સ્પેશિયલી પ્રાચીન ગરબાની. તો આપણે એ લોકોને જ પૂછવું છે કે તમને કેટલી મજા આવે છે. તો સૌથી પહેલાં અહીંયા જે નાની નાની ઢીંગલીઓ છે એમને પૂછીએ. Hi, what's your good name?
Anaya.
Anaya છે આપણી સાથે. અનાયા, તને ગરબા રમવા ગમે છે?
બહુ.
બહુ ગમે છે. તો તું કયા સોંગ ઉપર ડાન્સ કરે છે?
હાલ હાલ ગોરી માતા મેરે મણિયારો.
એક એક લાઈન ગાઈ દે.
હાલ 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 ગોરી ગરબામાં જઈએ, ગરબામાં જઈએ ગોરી માને વિનવરી.
વાહ વાહ! તો તને ગરબા રમવાની વધારે મજા આવે છે કે ભણવાની વધારે મજા આવે છે?
ગરબા.
લડકિયા તો બોલેગી ઇતના, ક્યોંકિ એટલી મજા આવે ને જ્યારે આમ આટલા બધા ગરબા રમવા માટે આટલા સાથી મિત્રો હોય. હે, આના હાથમાં કંઈક લાઈન પણ લખેલી છે. આ શું બોલે છે તું?
એક સ્ક્રિપ્ટ.
ઓકે, તે તૈયાર કરી હશે ને? તો શું બોલે, બોલ, થોડુંક બોલીને સંભળાવ.
ગરબા એટલે ભક્તિનો ઉત્સવ. ગરબા એટલે માતાના રૂપનું ગાનાર કાવ્ય.
વાહ! ગરબા એટલે ભક્તિનો ઉત્સવ અને આ ઉત્સવને સેલિબ્રેટ કરવા માટે આજે અમે અહીંયા છીએ અને આ લોકોના ચહેરા પર જે સ્મિત છે, સ્માઇલ છે, એ તમે જુઓ. They are so excited કે ભાઈ, હમણાં કંઈક મને પૂછશે અને મારે કહેવું પડશે. તો અહીંયા આપણે પૂછીએ, તમારું નામ શું છે?
પ્રિયાંશી.
પ્રિયાંશી, જીજીએમમાં કઈ ઉંમરથી કઈ ઉંમરના લોકો ગરબા રમી શકે છે?
K1 to 12th standard.
હા, અને મેં સાંભળ્યું છે કે બારેથી પણ કોઈ પણ પાર્ટિસિપેટ કરી શકે છે.
એ લોકો પણ પાર્ટિસિપેટ કરી શકે.
કરી શકે છે.
યસ.
અને તમે કયા સોંગ પર પ્રિપેરેશન કરી રહ્યા છો?
અમે તો થ્રી ડાન્સીસ ઉપર પ્રિપરેશન કરી છે: જગજનની, રંગીલો રણછોડ અને ઝીલણ.
અત્યારે અમે થોડી વાર પહેલાં આવ્યા ત્યારે અહીંયા જે ત્રણ દીકરીઓ છે એ બહુ જ સરસ મજાનું સપાકરું બોલી રહી હતી. તો આપણે એમની પાસે જઈએ. બી રેડી Rajkot, આ જે અત્યારે તમે વિઝ્યુઅલ જોવાના છો, that is gonna be the best experience, કેમ કે મેં બહુ બધા છોકરાઓને સાંભળ્યા છે સપાકરું બોલતા, દોહા બોલતા, પણ આજે જે આ સપાકરું બોલવાની છે ઢીંગલીઓ, એને આપણે સાંભળીએ.
નવરાત નવેલી બનિયલ બેલી, ભાવ ભરેલી ભપકેલી, પર્વત પર ખેલી, કમર કસેલી, સંગ સહેલી સાધેલી, બડી ચંપક વેલી, માણ્ય ભરેલી, સોળ સહેલી શણગાર, ચામુંડા ચંડી ધજા પ્રચંડી, અસુર વિખંડી અવતારી.
નવરાત નિહાળી દીન દયાળી, કામ પછાડી ખીરતારી, જમના પર જ્વાળી, કોપ પ્રસારી, ભરિયલ ભારે ભંકાર, દેરી દાતારી, ભરખાચારી, માયાવાળી, મોરારી, ચામુંડા ચંડી ધજા પ્રચંડી, અસુર વિખંડી અવતારી, ચામુંડા ચંડી ધજા પ્રચંડી, અસુર વિખંડી અવતારી, ચામુંડા ચંડી ધજા પ્રચંડી, અસુર વિખંડી અવતારી.
ક્યા વાત! એટલે જે સપાકરામાં જે કહેવાય છે કે માતાજીનો જે અવતાર છે એટલો પ્રચંડ છે, એની ભક્તિ અને શક્તિથી અત્યારે જે આ દુનિયામાં કેટલા પણ એવા કામ થતા હોય છે કે કહેવાય ને કે મહિષાસુરને હારવા માટે, એનું હરણ કરવા માટે, એને મારવા માટે માતાજી પ્રગટ થયા હતા અને એના માટે થઈને ઘણા બધા ગરબા છે, પ્રાચીન, અર્વાચીન, અને આ બધી વસ્તુઓ ક્યાંક ને ક્યાંક આપણા આ જે ગ્રંથો છે, સાહિત્ય છે, એમાં જોવા મળે છે. પણ જીજીએમ આ વાતને કંઈક અલગ રીતે પ્રેઝન્ટ કરે છે અને બહુ મજા આવે. અહીંયા પણ ટ્રસ્ટ મી, આ લોકોએ જે મને ઇન્ફોર્મેશન આપી છે, હવે એમની પાસેથી હું લેવા જઈ રહી છું તમને કહેવા માટે કે જ્યારે રાધા કંઈક કહે છે તો શું કહે છે, માં જગતજનની કહે છે તો શું કહે છે, માં જોગણી કહે છે તો શું કહે છે?
તો મા જોગણીનું આહ્વાન અમે કરીએ છીએ ત્યારે મા જોગણીની શક્તિ અમે પ્રસ્તુત કરવાના છીએ અને રાધિકામાં જ્યારે અમે રાધાની ખૂબસૂરતી વિશે વાત કરીએ છીએ, કઈ રીતે રાધા કૃષ્ણના હૃદયમાં રહે છે એની વાત કરીએ છીએ અને મહાહેતવાડીમાં અમે અમારી મા અને માતાજીનો કન્સેપ્ટ અમે સાથે પ્રેઝન્ટ કરશું અને અમારી માતાને અમે thank you કહેશું જે અમારા માટે કરે છે એના માટે.
હવે મારે આમને પૂછવું છે કે જીજીએમ એકમાત્ર એવું ગેલેક્સી ગરબી મંડળ જ્યાં ચાર સ્ટેજ બનાવવામાં આવ્યા છે, એટલે મારા ખ્યાલથી હું એવું સમજુ કે બધા લોકોને જોવામાં ઇઝી પડે, પણ તમારા ખ્યાલથી એ કન્સેપ્ટ શું છે?
જીજીએમના ચાર સ્ટેજ એક બહુ સરસ આઈડિયા છે, કારણ કે જેનાથી બધા લોકો જોઈ શકે જીજીએમને અને એક્સપિરિયન્સ કરી શકે. અને ચાર સ્ટેજ એક એવી યુનિક થિંગ છે જે મને નથી લાગતું ક્યાંય બીજે અત્યાર સુધી રાખી હશે. તો એક બહુ સારો આઈડિયા છે જેનાથી અમે ડિફરન્ટ ટાઈપ ઓફ કોરિયોગ્રાફી પણ કરી શકીએ, કારણ કે ચાર સ્ટેજ હોય છે પણ સાઈડમાં એના ટ્રાયેંગલ્સ પણ હોય છે. તો એ એક સ્ટેજ એક it is a very good architecture જેનાથી ફૂલ ડાન્સ દેખાય અને લાસ્ટ લાઇનમાં જે છોકરી ઊભી હશે ને એ પણ તમને દેખાશે. અગર તમે જીજીએમમાં ન આવો, then you are missing it. So it is very good and I wish બધા આવે જીજીએમ જોવા, because it is a very good opportunity for you to see. And જે લોકો પાર્ટિસિપન્ટ્સ હોય તો પ્લીઝ પરફોર્મ નેક્સ્ટ યર.
એ અહીંયા આવ્યું છું. હા, તમારા જે ગરબા છે એમાં જે અમુક પ્રાચીન ગરબા છે એમાં તમારો ફેવરેટ ગરબો કયો છે?
મારો ફેવરેટ ગરબો ડાકલા છે, કેમ કે ડાકલામાં જ્યારે પરફોર્મન્સ થતું હોય ત્યારે જે એનર્જી બધાને ફીલ થાય, it's like amazing. અને જે એક્સપ્રેશન્સથી માંડીને બધું, જીજીએમના ડાકલા It's like it's known mostly everywhere and they are very famous.
આજે ઢીંગલી છે એ કૃષ્ણ વિશે કંઈક બોલતી હતી, વૃંદાવન વિશે કંઈક બોલતી હતી. આપણો કૃષ્ણ પણ છે. આપણે સાંભળીએ કે ગરબા છે એ માતાજી માટે થાય છે, પણ જે રાસ છે એ કૃષ્ણ માટે થાય છે. તો તમે કૃષ્ણ માટે હમણાં શું બોલતા હતા?
કામણિયા કૃષ્ણ કનૈયા, ભક્તોના દુઃખ હરનારા કૃષ્ણ કનૈયા, જેની ધોળી ધજાયું ફરકે, જેને જોઈને સૌનું મન હરખે.
જેને જોઈને સૌનું મન હરખે એવા કૃષ્ણ માટે કેટલી સરસ. એટલે બાળકોમાં કેટલો ઉત્સાહ છે વાતો કરવા માટે, ગરબા રમવા માટે. અને અહીંયા એવું પણ સાંભળ્યું છે કે કોસ્ચ્યુમ વિશે પહેલાં તો પૂછે, કેમ કે દરેક ગરબા માટે દરેક વ્યક્તિ જે છે, છોકરીઓ છે જે ત્રણ ત્રણ અલગ કે ચાર ચાર અલગ ગરબામાં પાર્ટિસિપેટ કર્યું છે, તો એમના કોસ્ચ્યુમ જે છે એ કેવી રીતે તૈયાર કરે છે એ આપણે પૂછીએ. હાઈ, એના કોસ્ચ્યુમ કઈ રીતે તૈયાર થાય છે?
આ કોસ્ટ્યુમમાં લોકો બહુ મહેનત કરે છે અને ડાન્સની કોરિયોગ્રાફી જોઈને આ બધા કોસ્ટ્યુમ બનાવે છે અને આપણી કોસ્ટ્યુમ ડિપાર્ટમેન્ટ દરેક યરમાં નવા નવા કોસ્ટ્યુમ બનાવે છે અને like they are very beautiful and they are very comfortable to dance.
So basically જો તમે રાજકોટમાં હોય અને તમારે ગેલેક્સી ગરબી મંડળમાં ગરબા એક વખત જોવા હોય તો પ્લીઝ પહેલી વખત આ વિચાર આવે ને કે જોવા છે તો જોવા માટે જજો જ, તમને બહુ જ મજા આવશે. આ લોકોની મહેનત છે, એ લોકોએ જે પ્રેમથી અને દિલથી જે એનર્જી સાથે પરફોર્મ કરે છે એ જોવા જેવું છે. Thank you so much અમારી અવર રાજકોટની અમારા વ્યુઅર્સ ટીમને કે આવી જ રીતે અવર રાજકોટને જોતા રહો અને નવરાત્રિ આવી રહી છે તો રેડી રાખો તમારા ટ્રેડિશનલ આઉટફિટ અને મળીએ છીએ ગરબા ગ્રાઉન્ડમાં અવર રાજકોટના બહુ બધા ક્વેશ્ચન સાથે. Bye bye.